જ્ઞાન પ્રકાશ સ્વામી જે વાત કરી એમાં ઇતિહાસ નથી એ વહિયાત વાતો છે રામ નામ મે લી ન હૈ દેખત સબ મે રામ જલારામ બાપા રામ ભગવાનની પૂજા કરતા હતા અને અમરેલી પાસે આવેલા ફતેપુર ગામના સંત શિરોમણી ભોજલરામ બાપાની પ્રેરણા અને ભગવાન રામના આશીર્વાદથી આ સદાવ્રત ચાલુ થયું છે આ જ્ઞાનપ્રકાશ સ્વામીએ કીધેલી વાતો એ એના ધર્મના પ્રચાર માટે કદાચ કરી હશે પરણ સત્ય હકીકત મેં કીધું એમ ભોજલરામ બાપાની પ્રેરણા ભગવાન રામનો આશીર્વાદ છે એટલે લોકોને ગેરમાર્ગ દોરવાની જે વાત સ્વામી સ્વામીશ્રીએ કરી છે એના શબ્દો પાછા ખેચાવા જોઈએ એના માટે આવતીકાલ સવારે કલાકે ગ્રામ પંચાયતના પર દરેક સમાજના લોકો એકત્રિત થઈ અને આગળની રણનીતિ અમે નક્કી કે સ્વામીને આમાં આની ઉપર પગલા લેવા જોઈ અથવા તો સ્વામી વીરપુર આવી અને જલારામ બાપાની માફી માગે એવી અમારી વીરપુર દરેક સમાજની માગણી છે ભરતભાઈ ગઢિયા વીરપુર જલારામ વેપારી આગેવાન તાજેતરમાં અમરોલીના કોઈ જ્ઞાન પ્રકાશ સ્વામીએ શ્રી જલારામ બાપાના ઇતિહાસ વિશે ચેડા કરીને ટિપ્પણી કરી છે કે એમને જે સદાવ્રત શરૂ કરેલું તે પૂજ્યશ્રી ભોજલરામ બાપા એમના જે સદગુરુદેવ હતા એમની આશીર્વાદ અને પ્રેરણાથી ચાલુ કરેલું જેને આજે બસોને પાંચ વર્ષ પૂર્ણ થયેલ છે એ લોકોએ એવી વાત સ્વામીએ કરી છે કે ગુણાતીતાનંદ સ્વામી નામના કોઈ સ્વામિનારાયણ સંતે આ સદાવ્રત શરૂ કરેલું જે માટે મંદિરના સંચાલકો ભરતભાઈ ચાંદરાણીએ પણ પોતાનું નિવેદન વ્યક્ત કર્યું છે વીરપુર ગામમાં પણ આ પ્રશ્ને ભયંકર રોષ ફાટી નીકળ્યો છે એ માટે આગામી રણનીતિ નક્કી કરવા માટે સવારે અગિયાર વાગે ગ્રામ પંચાયત ઓફિસમાં વીરપુરના તમામ સમાજના આગેવાનો અને પ્રતિષ્ઠિત વ્યક્તિઓ વેપારીઓ નિર્ણય લીધો છે અને આગામી રણનીતિ અમે સૌ નક્કી કરીશું કે હવે શું કરવું સંત શિરોમણી જલારામ બાપાના વિશે જે કોઈ જ્ઞાન સ્વામી જ્ઞાન પ્રકાશ સ્વામી જેવા વ્યક્તિએ કોઈ જે ટિપ્પણી કરી છે જેને એનું જ્ઞાન નથી ખરેખર એની જે ટિપ્પણી છે ને અમે વીરપુર ગામ વતી અને સરપંચ વતી અમે એને વખોડીએ છીએ અને આવી ટિપ્પણી ખરેખર કરવી ન જોઈએ એને અને જે કાંઈ એની પાસે આવું સાહિત્ય હોય તો એ લઈ અને વીરપુર આવી જાય અને આગામી રણનીતિ અમારી એ છે કે કાલે સવારે અગિયાર વાગ્યાની આસપાસ વીરપુર ગામે વીરપુર ગ્રામ પંચાયતમાં અમે એક મીટિંગ બોલાવવાના છીએ એની અંદર તમામ સંસ્થાના આગેવાનો અને અગ્રણીઓ બધા ભેગા થઈ અને આગળની રણનીતિમાં જે કાંઈ કાર્ય નક્કી કરશું એ પ્રમાણે અમે આગળ વધશું